નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પ્રાચીન ભાષા સંસ્કૃતિને નવી ઊંચાઈ આપવા સંસ્કૃત નાટકો અને ગરબા યોજાયા. ડાન્સ કે સુપરસ્ટાર્સના સ્પર્ધકો બન્યા અમદાવાદના મહેમાન. અમદાવાદ યુનિવર્સિટી દ્વારા વેન્ચર સ્ટુડિયોનો પ્રયાસ. માનવતાની મિશાલ આદર્શ સેવા ટ્રસ્ટ.
ધરતીમાંથી ધાન ઉગાડીને જે આપણું પેટ ભરે છે, એના પરિવારનું પેટ ભરાય છે કે નહીં?
આ ગુજરાત સરકારે વેટ વધારી અને અત્યારે મોંઘવારી કરી. આમાં અમે કોઈ ખાતર નથી નાખી શકતા. અત્યારે મોંઘવારીમાં તો શું, છોકરાઓને તાણી તુસીને ભેગું કરવી, મન મન શોષણ કરીને જો બે રોટલા ખાતા હોય તો એમ કે ભાઈ આમાં કચાશ કરો, નકા વરા નહીં નીકળે. આ ગુજરાત સરકાર ખેડૂને અને મજદૂરોને મારવા માંગે છે.
દિવસ રાત પરસેવો પાડનાર ખેડૂતને આખરે શું મળ્યું? આવો દિશા પણ બદલીએ ને દશા પણ બદલીએ.
દર્શક મિત્રો, દેવોની ભાષા સંસ્કૃતનું મહત્વ દિવસે ને દિવસે ઘટી રહ્યું છે. આજે આપણી પાસે રહેલો સંસ્કૃતિનો દુર્લભ ખજાનો સંસ્કૃત ભાષાની દેન છે. ભારતીય સંસ્કૃતિના તમામ ગ્રંથો પણ સંસ્કૃત ભાષામાં લખાયેલા છે, પણ આપણી દેવોની આ ભાષા આજે વિસરાઈ ગઈ છે. બૃહદ ગુજરાત સંસ્કૃત પરિષદ દ્વારા સંસ્કૃત ભાષાના મહત્વને ફરી નવી ઊંચાઈ આપવાના અવિરત પ્રયાસો કરાઈ રહ્યા છે. છેલ્લા 10 વર્ષથી બૃહદ ગુજરાત પરિષદ દ્વારા સંસ્કૃત નાટકો અને સંસ્કૃત ગરબાનું અનોખું આયોજન કરવામાં આવી રહ્યું છે. ગુજરાત સાહિત્ય પરિષદ હોલ ખાતે સંસ્કૃત નાટકોનું આયોજન કરાયું હતું, જેમાં અમદાવાદની 6 શાળાઓ અને પાઠશાળાઓએ ભાગ લીધો હતો.
ભારત ગુજરાત સંસ્કૃત પરિષદ છેલ્લા 11 વર્ષથી કરે છે. સ્પર્ધામાં શાળાઓ માટે, પાઠશાળાઓ માટે, કોલેજો માટે જુદી જુદી સ્પર્ધાઓ ફરજિયાત પદમાં યોજે છે. વ્યક્તિગત ઇનામો પણ શાળાઓને આપે છે, કોલેજોને આપે છે. હવે આમાં શાળાઓ, પાઠશાળાઓ, કોલેજો એ બહુ ઉત્સાહથી સારામાં સારી રીતે ભાગ લે છે અને સંસ્કૃતમાંની કોમ્પિટિશન અને ગરબા એ પરિષદની વિશિષ્ટતા છે.
આજે પૌરાણિક અને આધુનિકતાના મિશ્રણ સમાજ સંસ્કૃત નાટકો ભજવવામાં આવ્યા, જ્યારે સંસ્કૃત ગરબા પણ યોજાયા હતા. 25મી ઓગસ્ટના રોજ સંસ્કૃત નાટક અને ગરબામાં ભાગ લેનાર સ્પર્ધકોને પરિમલ નથવાણી અને શિક્ષણવિદ ચંદ્રકાંત મહેતાના હસ્તે ઇનામો પણ એનાયત કરવામાં આવ્યા હતા. તો ડાન્સ ઇન્ડિયા ડાન્સના DID little માસ્ટરની બંને સિઝનને સાંપડેલી સફળતા બાદ હવે જીટી ફરી ડાન્સ કે સુપરસ્ટાર્સ પ્રોગ્રામ લઈને આવી રહ્યું છે. આ શોના પ્રમોશન માટે લિટલ માસ્ટર સિઝન 1ની સ્પીકર વૃષાલી અને સ્પર્ધક વૈષ્ણવી અમદાવાદના મહેમાન બન્યા હતા. વૃષાલીએ જણાવ્યું હતું કે ડાન્સમાં જિમ્નેશિયમના સ્ટેપ સમજી શકાય, પણ મહત્વ માત્ર ડાન્સનો જ હોવો જોઈએ. બાળકોને ડાન્સિંગ શોમાં અઘરા સ્ટન્ટ કરાવવામાં આવે છે, તે અંગે કોરિયોગ્રાફર અને પેરેન્ટ્સને જવાબદાર ગણાવતા વૃષાલી જણાવે છે કે બાળકો અંગે કોઈ પણ જોખમ ન લેવું જોઈએ. તો વેન્ચર સ્ટુડિયોનું સેન્ટર ફોર ઇનોવેટિવ બિઝનેસ ડિઝાઇનનું વિઝન એક નવતર બિઝનેસ ડિઝાઇનનું ઇકોસિસ્ટમ બનાવવાનું છે, જેના દ્વારા અમદાવાદ અને આસપાસના ટીમ આધારિત ટેકનોલોજી વડે વિસ્તાર પામે તેવા નવા સાહસો સ્થાપી શકાય. ફેલોની પ્રથમ બેચ દ્વારા 6 માસનો પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવ્યો છે અને 4 સાહસો ઉભરી રહ્યા છે. વેન્ચર ઇકોસિસ્ટમ સર્જવા માટેની ગતિશીલતા પૂરી પાડવાની તક ઉપલબ્ધ કરવામાં આવી તથા વેન્ચર સ્ટુડિયોમાં એન્જિનિયરો, ઉદ્યોગ સાહસિકો, ડિઝાઇનર્સ માટે ફેલોશિપ પ્રોગ્રામ ઓફર કરવામાં આવ્યો. તો માનવતાની મહેક પથરાવવાનું કાર્ય સેવા આદર્શ ટ્રસ્ટ અને મ્યુનિસિપલ કોર્પોરેશને હાથ ધર્યું છે. તો માનવતાની મહેક પાથરવાનું કાર્ય આદર્શ સેવા ટ્રસ્ટ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને હાથ ધર્યું છે. નાઇટ શેલ્ટર બનાવી ફૂટપાથ પર સૂઈ રહેલા ગરીબો માટે રહેવાની વ્યવસ્થા પૂરી પડી રહી છે. તમામ સુવિધાઓથી સજ્જ રેન બસેરા બનાવી ઘર વગરના લોકોને રહેવાની ઉત્તમ સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે.
અહીંયા બે યુનિટ છે. એક કુલ 4 રૂમ બનાવવામાં આવે છે. એક રૂમમાં 20 લોકો, એવા 4 રૂમમાં 20 ચોક 80, એટલે 80 લોકોને અહીંયા ઊંઘવા માટેની સંપૂર્ણ સગવડ છે. શરૂઆતમાં થોડા ઓછા હતા, 10-12 લોકો આવતા હતા, પરંતુ અત્યારે એવી સ્થિતિ છે કે જેમ જેમ જેવી રીતે આ અન્ય એનજીઓસ જે માહિતી એ લોકોને આપે છે કે ભાઈ તમારા માટે અહીંયા આટલી સારી સુવિધા છે, તો એ લોકોનો અહીંયા અત્યારે ઘસારો વધારે છે. ના, એક પણ પૈસો અમે અહીંયા લેતા નથી. કોઈ ચાર્જિસ અમે પહેલાં આવે ત્યારે જ કહી દઈએ છીએ કે કોઈ પણ પ્રકારનો અહીંયા ચાર્જ લેવામાં આવતો નથી, વિના મૂલ્યે ફ્રી સેવા આપવામાં આવે છે. સુવિધામાં ઊંઘવા માટે ગાદલું આપવામાં આવે છે, ઓશીકું આપવામાં આવે છે, ઠંડી હોય તો એને બ્લેન્કેટ આપવામાં આવે છે, વ્યવસ્થિત ઊંઘવા માટે એને પથારી આપવામાં આવે છે. અહીંયા ટોયલેટ, બાથરૂમ, નાહવાની પણ સગવડ છે, ટોયલેટની પણ સગવડ છે, લાઇટની પણ સગવડ છે. એટલે સંપૂર્ણ જેમ ઘરની જેવું સ્થિતિ છે એ પ્રમાણેની અહીંયા સંપૂર્ણ સગવડ છે. અને જે લોકો આજે નિસહાય છે અને બહારગામથી કે બીજા રાજ્યોમાંથી, પરપ્રાંતમાંથી અહીંયા જે લોકો આવતા હોય છે એ લોકોને રહેવાની સુવિધા નથી અને ભાડાના મકાનો એટલા મોંઘા હોય છે, માત્ર એ લોકોને ત્યાં પાણીની સગવડ કે એક રૂમમાં એ લોકોને પથારી મળતી હોય છે, એના પણ ખૂબ ચાર્જિસ પ્રાઇવેટ ખાનગી લોકો લેતા હોય છે.
એની સામે કોર્પોરેશન દ્વારા, આ સંસ્થા દ્વારા વિનામૂલ્યે એક પણ ચાર્જ લીધા વગર આ બધાને સગવડ પૂરી પાડવામાં આવે છે.
બસ સ્ટેન્ડ, બગીચાઓ કે જાહેર જગ્યાઓ પર જ્યાં ત્યાં સૂઈ રહેતા ઘર વગરના ગરીબોને રેન બસેરા સુધી પહોંચાડવા જાહેર જનતાને અપીલ પણ કરવામાં આવી રહી છે અને વિનામૂલ્યે આ પ્રકારની સહાયતા પૂરી પાડી માનવતાની નવી મિસાલ ઊભી કરી છે. દર્શક મિત્રો, આ તો થયા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.